નમસ્કાર મિત્રો, આજે દાહોદ જિલ્લા ભીલ સમાજના સેવકો આજે માન્ય શિક્ષણ ચેરમેન શ્રી માવી સાહેબની શુભેચ્છા મુલાકાતમાં છે, ત્યારે આપણે જોઈએ આ વિડીયોમાં.
આજે રજા છે એમ લાગે? બહુ સરસ. સૌનું હું ભીલ સમાજ પંચ વતી સ્વાગત કરું છું. માવી સાહેબ, જે મુહિમ આપણે છેલ્લા 3 વર્ષથી ચલાવી રહ્યા છે, એ જ મુહિમની અંદર જિલ્લા કક્ષાએ આપણા જે સમાજના ઉત્થાન માટે કામ કરી રહ્યા છે એવા ભાઈઓ સાથે મળી અને અવારનવાર એક સુંદર સંકલન સધાય અને આપણા સમાજને સુખાકારી કેવી રીતે કરી શકાય, આપણા સમાજના કેટલા દૂષણો છે આપણે સૌ જાણીએ છીએ, એને કેવી રીતે આપણે દૂર કરી શકીએ એ માટે સાથે મળી અને જિલ્લા કક્ષાએ આપણે એક સારું કામગીરી કરીએ અને એ માટે દરેક તાલુકામાંથી જે મિત્રો આગળ આવી અને સમાજની સેવા કરી રહ્યા છે એના માટે મજબૂત રૂપરેખા બનાવવી પડે અને એ મજબૂત રૂપરેખાની અંદર દાહોદ જિલ્લાનો એક આદર્શ સમાજ પંચ બનાવવા જઈ રહ્યા છે. અવારનવાર આપણે વાતો કરીએ પણ ધારદાર અને સદ્ધર કામ થતું નથી, ત્યારે ફરીવાર અમે આ બધા મિત્રો સાથે મળી તમામ તાલુકાના આગેવાનો સાથે આપની સમક્ષ આવ્યા છીએ અને સમાજને આપણે આ દૂષણોમાંથી મુક્ત કેવી રીતે કરીએ એના માટે દાહોદ જિલ્લા પંચની રચના કરી રહ્યા છે. અવારનવાર આપણે મળતા રહીએ અને સમાજને આપણે આ દૂષણોમાંથી મુક્ત વહેલી તકે કરીએ એવી કામગીરી તરફ આપણે સૌ આગળ વધીએ.
બરાબર. ટાઈમ ફાળવી અને મારા નિવાસસ્થાને આવ્યા છે. હું પ્રથમ આપને અભિનંદન આપું છું, કેમ કે હું સમાજ સાથે સંકળાયેલો છું. સમાજની નાની મોટી મુશ્કેલીઓને મેં મનને જે સોલ્વ થાય એવા પ્રયત્નશીલ મેં કર્યા છે. અને હું લગભગ સમાજ પહેલો પછી રાજનીતિ એવું હું વિચારધારા વાળો માણસ છું. અને આપ જાણો છો કે સમાજની વાત કરીએ તો આપણો ઘણો સમાજ ઘણો બધો પીછડેલ છે અને આપણે જોઈએ છે, પણ આમાં પક્ષાપક્ષી કર્યા વગર એક થઈ કે ભાજપ, કોંગ્રેસ કે અન્ય પક્ષો કોઈ નથી, બધા સાથે રહેવાનું છે સાહેબ. અને આપ સાહેબે કહ્યું તેમ મંત્રી શ્રી, સાંસદ શ્રી, ધારાસભ્ય શ્રી, પણ એમની સાથે સાથે આપણા જે પૂર્વ ધારાસભ્ય છે કોંગ્રેસના, એમને આપનો કહેવાનો મતલબ એવો છે કે ભાઈ એ બી એક સમાજના છે. આપણે એવું નથી કહેતા કે આપણે સમજી શકીએ છીએ, આપણે ભણેલા ગણેલા સેવા કરવાનું છે. એક કાર્યકર્તા તરીકે આપણે બી સેવા કરવાની છે કે આપણને હોદ્દો મળે ત્યારે આપણે સેવા કરીશું એવું મારી સાહેબ નથી. આપણે બધા સાથ સહકાર કરીને આપણો સમાજ કઈ રીતે આ આગળ આવે અને આપણા સમાજના જે કુરિવાજો છે એ નાબૂદ થાય અને આ દહેજ પ્રથા, લગ્ન પ્રથા દહેજ પ્રથા જો બંધ કરીએ તો સાંદલા ઓછા થશે. મેન વસ્તુ સાંદલાના એવું છે કે ભાઈ, મમેરા બી ઓછા કરો. ગામ વાઇઝ મિટિંગો કરીએ, ફળિયા વાઇઝ મિટિંગો કરીએ અને અમુક છોકરાઓ છે, ભણેલા ગણેલા છે, અમુક વડીલો છે, એને આપણે બધાને ધ્યાનમાં રાખીને આ કરીએ તો આપણા સમાજનું ઉત્થાન થાય એવું છે. વધારે કંઈ કેવું નથી. આપ સૌ આવ્યા છો, મને આનંદની વાત છે. અને આવી રીતે જો ફરીવાર બી આપણે આગેવાનો સાથે બી એક મિટિંગ કરીએ અને સરપંચો, તાલુકા સભ્ય, પછી અમુક પટેલો છે, તડવી, પૂંજારા, બધાને આપણે ભેગા કરીએ અને એમને બી એમના માર્ગદર્શન લઈએ. આપણે બધા ભેગા થઈએ અને આ જો ભીલ સમાજ પંચની જે રચના કરી છે અને સાહેબ, તમે કહો આ સાહેબ કે બધાને કોઈ, આપણે આપણા સમાજ માટે આ કરી રહ્યા છે. આપણો સમાજ દેવામાં દિવસે ને દિવસે દેવામાં ડૂબતો જઈ રહ્યો છે. શાના માટે? એ આ લગ્ન પ્રથા. એટલે આ બધું આપણે સમજીને જો સમાજ સાથે સમાજના કાર્યકર્તા, એટલે આ જો આપણો સમાજ થોડો જાગૃત થાય, એટલે આ સમાજ આપણો દિવસે દિવસે આ કારણે એ થઈ રહ્યો છે. આપ ફરીવાર આપનું સ્વાગત કરું છું. આપ સર્વ પધાર્યા એ બદલ. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.